નમસ્કાર. હવે હું તમને બતાવીશ હાઈ ફ્રોસ્ટનું વીસી કુલર. આવો તો બતાવું તમને, આવો. આ ફ્રીજ છે હાઈ ફ્રોસ્ટ કંપનીનું વીસી કુલર. હું તમને બતાવું છું, તમે જો લેવા માંગતા હોય વીસી કુલર તમારે શોપ માટે, ધંધા માટે, તો તમને આ હું અનબોક્સ કરીને બતાવું છું. હવે આ બોક્સ ઓલરેડી ખુલેલું છે, તમને હું આઘું કરીને બતાવું છું. આવો, આ જે ફ્રીજ છે હાઈ ફ્રોસ્ટ કંપનીનું વીસી કુલર ફ્રીજ છે. આ વીસી કુલર ફ્રીજ છે. આ ફ્રીજ તમે ગ્લાસ છે, તમે આસાની રીતે તમે આને ચાલુ કરી શકો અને હેવી મોડલ છે, ગ્લાસ હેવી છે. આ ફ્રીજ નીચે મશીન છે અને આ ફ્રીજ તમે ખોલો તો તમે બધી વસ્તુ અંદર જાળી 1 2 3, આ 5 1 2 3 4 5 જાળી આની અંદર છે. તમે આને 5 સ્લેવ તમે રાખી શકો, બરાબર. આની પાછળ જાળી પેક આવે, આની જાળ પાછળ પેક આવશે, એ આપણે જોઈ નહીં શકીએ કારણ કે પાછળ વજનવાળું છે અને આ ડેમેજ થવાનો ડર લાગે છે. એટલે આ વીસી કુલર છે. જો તમારે વીસી કુલર જોઈતું હોય, અવનવી રેન્જ જોઈતી હોય તો અમારા કોન્ટેક્ટ નંબર પર જો અમારો ડિસ્ક્રિપ્શન નંબર આપેલો છે. આ વીસી કુલર માટે પણ ઇન્ક્વાયરી તમે કરી શકો છો. ધન્યવાદ.